H R K Intelligence ચેનલમાં આપનું સ્વાગત છે. રોજિંદા જીવનમાં ઉપયોગ થતા પચાસ શબ્દસમૂહ શીખીશું. We will learn fifty phrases used in daily life. તમે કેમ છો? How are you? મારું નામ જય છે. My name is Jay. હું ખુશ છું. I am happy.
તમે ખોટા છો. You are wrong. હું સ્વીકારું છું. I accept. હું સમજી શકતી નથી. I don't understand. મારી મદદ કરો. Help me. તમારો આભાર. Thank you.
નવ. તમારો જન્મ ક્યાં થયો હતો? Where were you born? તમારી ઉંમર કેટલી છે? How old are you?
તમે શું કરી રહ્યા છો? What are you doing? હું તમને શ્રેષ્ઠ શુભેચ્છાઓ આપું છું. I wish you the best.
તમારો સમય શરૂ થઈ ગયો છે. Your time has started. તમે ક્યાં જઈ રહ્યા છો? Where are you going?
હું ગુજરાતી બોલું છું. I speak Gujarati. હા, હું તમારી મિત્ર છું. Yes, I am your friend.
તમે મને માફ કરજો. Excuse me. હું ગરીબ છું. I am poor. તમને કેવું લાગે છે? How do you feel? હું તમારી સાથે જવા તૈયાર છું. I am ready to go with you. હું તમને પસંદ કરું છું. I like you. તમે પરવાહ કરો છો? Do you care? તમારો વિચાર શું છે? What is your opinion? તમારી પસંદગી શું છે? What is your preference?
તમે મારી સહાય કરવા માટે અહીં છો. You are here to help me. હું તમારા પરિવારનો એક ભાગ છું. I am a part of your family.
તમારી શુભેચ્છાઓ બદલ આભાર. Thanks for your greetings. તમને મળીને આનંદ થયો. It's nice to meet you. હું એક સારો વિદ્યાર્થી છું. I am a good student. હું કામ માટે તૈયાર છું. I am ready for work.
હું તમારા સાથે રહીને મજા કરવાનું ઈચ્છું છું. I want to have fun with you. હું તમારી સાથે જોડાયેલ છું. I have been connected with you.
હું તમારા વિશે વધુ જાણવા માંગુ છું. I want to know more about you. હું તમને મિત્રતા પ્રદાન કરું છું. I offer you friendship.
તમારો સમય શરૂ થઈ ગયો છે. Your time has started. હું તમને મદદ કરવા માંગુ છું. I want to help you.
હું તમારી સહાયથી પ્રભાવિત થઈ છું. I have been influenced by your help. હું તમારી સાથે જોડાઈશ. I will connect with you.
હું શ્રેષ્ઠ છું. I am the best. મેં અભ્યાસ કર્યો છે. I have practiced.
તમારી સાથે વાત કરવામાં મજા આવે છે. It's fun talking to you. હું તમારી સાથે હસવા માંગુ છું. I want to laugh with you.
હું કાળજી રાખું છું.
I care. હું તમારી સાથે આવવા માંગુ છું. I want to come with you. હું ખૂબ વ્યસ્ત છું. I am very busy. હું મુશ્કેલીમાં છું. I am in trouble.
તમારો સમય થઈ ગયો છે. Your time is up. તમારું સમય આવર્તન પૂર્ણ થઈ ગયું છે. Your cycle has completed.
હું આભાસ કરી રહ્યો છું. I am feeling. તમારા ગૌરવ બદલ આભાર. Thanks for your pride. જો તમને આ વિડિયો જોવાનું ગમ્યું હોય તો સબસ્ક્રાઇબ, શેર, કમેન્ટ અને લાઇક જરૂર કરજો. વિડિયો જોવા બદલ આપનો આભાર.